જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને તમે વિડીયોની અંદર બન્યા રહેજો, કેમ કે મારે દાંતની ટ્રીટમેન્ટ ચાલુ હતી, ત્યાં જવાનું છે. તો વિડીયો એકદમ પૂરો જોજો અને ફૂલ વિડીયો જોજો અને ગમે તો લાઈક કરજો. લાઈક કરવાનું ના ભૂલતા મિત્રો. જેટલા જણા જોવો એટલા લાઈક કરો ને તો એકદમ પ્રોત્સાહન સરસ મજાનું અમને મળે છે. તો ચલો લાઈક, વિડીયો સ્ટાર્ટ.
નવો ડ્રાઈવર આ ટ્રેનિંગ છે હવે. હા, સાઈડ ટ્રેન ડ્રાઈવર બે આવ્યો, કંટાળ્યો. તો હું નહીં ચલાવતો ને ચલાવે નો નાખ્યું.
ના
ડ્રાઈવર ના જુઓ, ડ્રાઈવર આગળ જ જુઓ, આગળ જુઓ ડ્રાઈવર યાર.
આ તો ને જોવો. હા, બરોબર. આ દાંતની ટ્રીટમેન્ટ કરાવવા જતા જે ચાલુ હતી ને તે વખત. હા, સિમેન્ટ ભરી દીધો અંદર ન હવે હે ને તે કવર પહેરાવાનું તો એનું માપ લઈને મૂક્યું હોય એટલે પછી કરાવશે એને.
હા, બધા અમે ગયા ભરાઈએ. એટલે.
તો એ લોકો બીજી વખત બોલાયા, પાંચ દિવસ પછી બોલાયા તો દસ. હા, જો. હા, કરાવી કરાવી. બોલ. હા, કરજો, મસ્ત શણગારી. તો અમે ઘરે પહોંચી જાય ફાઇનલી. પહોંચવામાં તો અમે છ વાગે પહોંચી જતા, પણ બ્લોગ અત્યારે બનાવું આઠ વાગે જાય. પિનલના પપ્પા અમને અહીંયા ઉતારી અને પછી એમના કામ હતું તો એ જતા રહ્યા હતા. તો અમે અત્યારે બટાકાની સબ્જી બનાવવાની જો, એટલે મસાલા કરીને મૂકી દીધા, મરચું, મીઠું, હળદર, ધાણા જીરું, લસણની ચટણી અને એકલું જીરું. મસ્ત લાગે હો. આ જીરું જો, જીરું બનાવી દીધું છે અને આમાં એડ કરી દઈશું. એટલે આમ કે જીરાનો વઘાર સારો રહે એમ. અને ફાઇનલી ફૂટી ગયું રહ્યો જીરું.
તો આજ તો મીઠું નાખ્યું હતું અંદર, ડાયરેક્ટ જ નાખ્યું હશે, ખબર વધારે થાય કે ઓછું થાય જ ખબર નહીં. બોલો, મારે પ્રોબ્લેમ ના થઈ જાય તો સારું. એવું બહુ થાય મારે નહીં હમણાં તો. એક શાકમાંય પ્રોબ્લેમ થઈ જાય હમણાં તો, સારું નહીં બનતું મારાથી, કંઈક પ્રોબ્લેમ આવી જાય એટલે. તો આના પપ્પા કહે કે તું લીલી ડુંગળી આવી ને તો સરસ મજાનું ડુંગળી બટાકાનું શાક રસ્સાવાળું કરજે. મેં કીધું સારું હેડો તાર. એટલે રસ્સાવાળું બનાવી જો, આવું શાક આપણે બનાવીએ. તો પાણી રેડી દઈશું જો, એટલે રસ્સાવાળું સરસ મજાનું શાક થશે આપણું. મારા જો ક્યાં ને તો બના તો બી રસ્સો બનતો નહીં. ખીચડી મૂકી દીધી જો, અને શાક પણ આપણું વઘારી દીધું અને મૂકી દીધું છે ચડવા માટે. તો થાય ત્યાં સુધી આપણે દાળ ભાત થોડાક પડ્યા ને તે થોડાક નહીં જેવા ખાઈ લે, કારણ કે અહીંયા દુખાવો થાય ને એના કારણે કશું ખવાતું નહીં. તો આપણે દાળ ભાત જ ખાવાનું અને એનાથી કામ ચલાવવાનું આપણે. તો દાળ ભાત થોડા ખાઈ લઈએ. તો આમથી વિડીયોની અંદર બન્યા રહેજો. અને પિનલના પપ્પા પણ આવી જશે ત્યાં સુધી. તો તો અમે જમવા માટે બેસી ગયા છીએ. જો પિનલના પપ્પા પણ આવી ગયા ઘરે અને લગભગ દસ વાગી ગયા છે. દસ વાગવામાં પાંચ મિનિટ વાર છે. તો બધા જમવા બેસી ગયા. દક્ષના બધા જો નક્ષ જય માતાજી તો કે બેટા એ નહીં બોલા, એ મૂડમાં નથી ગાડી. આ જો નિયતિ બેન, હા હા છાસ આપો જુઓ તમને છાસ પી લો એમ કે. ચલો એડો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજનો vlog આપણો અડધો થઈ ગયો છે. કાલે પ્રોબ્લેમ આવી ગયો હતો થોડો મારે, એટલે દાંતના લીધે કશું એમ કે વિડીયો ઉતારવામાં પેલું એના થાય સાર ના આવે કોઈ નહીં, અને બરાબર બોલાતું નહોતું ને એના કારણે તો મેં કાલે vlog નહોતો બનાવ્યો. અને એનું કારણ હતું આ દાંત તે દારવાળું. આમાં જે ડૉક્ટરે મને પૂર્યું હતું ને એને કેવું કર્યું ખબર? ફોટો બોટો પાડ્યો નહીં, એને ઉપર ઉપર થોડું પૂરી દીધું હતું, ચાંદી પૂરી દીધી બોલો. અને કે અંદર મૂળ સડો નહીં એમ કે ઉપર જ છે એમ એમ કરીને ઉપર ચોદી પૂરી નાખી બરાબર. પછી મેં કીધું, મેં તો પૈસા લે, અમે તો પૂરાઈને ઘરે આવ્યા. ઘરે આવ્યા મને પ્રોબ્લેમ લાગી. મેં કીધું કાંક તો મિસ્ટેક હોય આગળ, મને હજુ પુરાયા પછી પણ આ દર્દ દુખાય એટલે કોક તો મિસ્ટેક અંદર સજે તો મને ખ્યાલ આવી ગયેલો. મેં કીધું મેં કીધું કાંક તો પ્રોબ્લેમ લાગે. પછી એમ કરી અમે મેં કીધું બીજા દવાખાને આપણે દેખાડીએ, પછી આપણને ખ્યાલ આવે. જેમ કહીએ ફોટો બોટો પાડવાની વ્યવસ્થા નથી, એટલે મને ડૉક્ટર એ ડૉક્ટર બિલકુલ ના ગમ્યું એમ, એનું કામ પણ બિલકુલ ખરાબ હતું. તો પછી અમે ત્યાં કણ ગોજારીયા જે અમારી દવા ચાલુ હતી ને જીતુભાઈની, ત્યાં કણ ગયો હતો. તો આગળ અમે દાંતની જે મસ્ત હોસ્પિટલ હોય, સરસ અને આનું જ દવાખાનું પણ એમ કે અંદર બધી સુવિધા અંદર. શુભમ કરીને હ દવાખાનાનું નામ, શુભમ હોસ્પિટલ ગોજારિયાનું, બહુ મસ્ત ઉપર જ છે દવાખાનું. ત્યાં બધી ટ્રીટમેન્ટ આ દાંતની અમે કરાવી હતી. તેઓ વચમાં જો આ વિડીયો બનાવતી હતી ને આવી જઈ વચમાં બા, એટલે મારો વિડીયો અધૂરો રહ્યો. ઊભા રહેજો હમણાં થોડી વાર અમે. પછી એના એવું થયું હતું કંઈક, પછી એ ત્યાં જો ને તો ત્યાં કણ સરસ મજાની એમને ફોટા પાડ્યા કે અંદર બેન તમારે તો સડો ઠેઠ અંદર જતો રહ્યો ને ભાઈએ કે એમ કહું ઉપરથી જ કટ પેલી એ કરી અને પૂરી દીધી ચાંદી, તો ખોટું કામ કર્યું, જાઓ એમના પાસે. અને ફરીથી એમને કહું, મેં કીધું જવા દે ને, કોઈના પેટ ઉપર પાટું આપણે મારવું નથી, તમે ટ્રીટમેન્ટ કરી નાખો. હવે જે થયું બની ગયું એ બની ગયું, પણ તમે તમે જોઈ વિચારીને જજો, કારણ કે આ બધી પ્રોબ્લેમો મારા અંગાત થઈ એ તમારા અંગાત ના થાય, એટલે તમારા માટે હું શેર કરું. એટલે કોઈ બી જગ્યાએ ફોટો પાડ્યા વગર ટ્રીટમેન્ટ કરાવવા ના દેતા દાંતની. મને મેં પહેલાં પણ કરાવેલી એટલે મને ખ્યાલ તો આવ્યો, તો મેં કીધું ફોટો પાડ્યો નહીં ને અમને ડાયરેક્ટ ચમ આ કામ કર્યું? તો પછી મને પ્રોબ્લેમ લાગ્યો ને એટલે પછી મેં બીજા દવાખાને સારવાર લીધી. અને તમે આ પ્રોબ્લેમ આવે નહીં એનું ધ્યાન રાખજો, ચમ કે મને થયું ને એવું તમને ના થાય એના માટે હું તમને કહું છું. તો પછી એમને જો સરસ મજાની અહીંયા દાંતમાં ઇન્જેક્શન આપી અને સરસ મૂળિયાની સારવાર કરી અને સારું એમ કે સારું એવું રિઝલ્ટ આવ્યું આનું. અને હવે એના ઉપર કવર પહેરાવાનું, તો પાંચ દિવસ પછી, પાંચ છ દિવસ થાય ને એટલે પછી તેઓ આપણે જવાનું ટ્રીટમેન્ટ કરાવવાના, પછી એનું કવર પહેરાવશે એટલે દાંત આપણો કમ્પ્લીટ થઈ જશે. તો આ વિડીયો મેં તમને એટલા માટે જણાવવા માગ્યું કે એમ કે મારા ભૂલ થઈ એવી તમારા ના થાય એના માટે. તો જોઈ વિચારીને જજો, દાંત છે આપણો, એના કારણે ઘણી બધી આફતો થઈ જાય છે. ઉપરથી પૂરી દે તો મૂળિયાની અંદર જતો રહે હળો, તો એનાથી ઘણા બધા રોગ થઈ શકે. એટલે જોઈ વિચારીને સમજીને તમે કામ કરાવજો. આ કામ દાંતનું એકદમ અઘરું હોય હો, અને કહેવામાં સરળ લાગે પણ અઘરું હોય એકદમ. તો સરસ આપણે ડૉક્ટર જોઈ અને પછી આપણે ટ્રીટમેન્ટ કરાવવાની, બીજું કાંઈ નહીં, એટલે તમારે પ્રોબ્લેમ આવે નહીં. તો પિનલના પપ્પા પણ મારા સાથે હતા, તો એમને એમ કે સાથ સારો આલો મારો એમ. પિનલના પપ્પાએ સાથ સારો, એ મને કશું બોલ્યા નહીં. હા, આવી પ્રોબ્લેમ થઈ જઈ હતી મારા થઈ થઈ જઈ, મેં બીજા પૂરાઈ આવી, પૈસા પણ અવરા જતા રહે, છતાં પણ એમને મને કશું ના કીધું. કેમ કે એ મજૂરી એવી કરો એનાથી તમે એમને મજૂરી જોઈને તમને જીવ બળે એવી મજૂરી કરે, છતાંય પણ એમને એમ ના કીધું કે તને ખબર નહીં પડતી આ બધી વસ્તુ કરાવવા જોયા વગર, કે એવું કશું જ મને નહીં બોલ્યા.
એમનો આભાર આના પપ્પાનો કે એમનો પૂરેપૂરો સાથ અમારા. નકર બીજા હોય ને એમની જગ્યાએ તો બોલે, કારણ કે મજૂરી એવી રીતના કરીને પૈસો કમાય ને જેનો પરસેવાની મહેનત હોય ને એને ખબર પડે. પણ મન નહીં બોલ્યા હો મારા મિસ્ટર લગીને. એના પપ્પા બહુ જ મસ્ત સ્વભાવ એમનો, એકદમ નોર્મલ સ્વભાવ, સરળ સ્વભાવ એમનો. એમ એ કોઈ બી વસ્તુ મારે લેવી હોય ને તો કોઈ દિવસ મને ના ના પાડે. કોઈ બી વસ્તુ લેવું તો ભલે કે હું થોડીક વધારે મહેનત કરે પણ તું લઈ લે, કદી ના એ ના પાડે મને. એમનો સ્વભાવ એટલો મસ્ત. પછી મારામાં તો એમને હમણાં હમણાં આમાં દવાને જે પૈસા ચાલે ઘણા ઘણી બધા પૈસા થયા એમ કે એ બેહી બેસતા નહીં, બેસીને જમતા નહીં. બપોરે તો એક ટાઈમ જમવા પણ ઘેર નહીં આવતા આના કારણે, કેમ કે દવા એને ચાલુ હોય ને તો પછી રેગ્યુલર દવા ચાલુ જ રાખવા માટે એક મિનિટ એક સેકન્ડ એ ઘરે નહીં રહેતા અને કામ જ કર કર કરે બિચારા. પણ અમારા દવાના પૈસા વધારે થાય ને થોડા, એટલે બિચારા નહીં ઘરે નહીં રહેતા. સાથ સારો સપોર્ટ હોય એમનો મને. એટલે કહેતા નહીં કે એક હાથે તાળી ના પડે, બે હાથ હોય તો જ તાળી પડે, એવું છે અમારા. તો એના પપ્પાનો સપોર્ટ સારો મને. ભલે વિડીયોની અંદર મને સાથ ના આપતા પણ ઘરની અંદર મારો ફૂલ સપોર્ટ હોય એમનો. તો મિત્રો આની અંદર તમારે સપોર્ટ કરવાનો ને તમારે આગળ વધારવાની, કારણ કે તમારા સપોર્ટની મારે ફૂલ જરૂર છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનો વિડીયો ગમે તો, અને તમારા મિત્રો સાથે શેર કરવાનો. અને કોઈ બી તમારે એમ કે નવો વિડીયો બનાવવો હોય તો મને તમે નીચે કમેન્ટમાં લખીને મોકલજો કે આ રીતના વિડીયો બનાવજો, હું બનાવીશું. તો ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કંઈ મેં ખોટું કહ્યું હોય તો મને માફ કરી દેજો, મારી ભૂલ હોય તો મને કમેન્ટમાં જણાવજો, અને કોઈ બી શબ્દ ભૂલાઈ ગયો હોય તો મને માફ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.